એટલે હું મા ટીચર તરીકે કામ કરું છું આજે ગણપતિના જે લાડુ સ્પર્ધા હતી ભારત વિકાસ પરિષદ દ્વારા મેં પહેલી વાર જ લાડુ સ્પર્ધામાં ભાગ લીધો એનું કારણ એ હતું કે આપણી જૂની પરંપરા જે છે આપણા બાપ દાદાના વખતમાં લાડુ સ્પર્ધા યોજાતી ત્યારે જે સાચો ખોરાક હતો સાચાજીના લાડુ બનતા હતા એ ધ્યાનમાં રાખીને મેં આજે લાડુ સ્પર્ધામાં ભાગ લીધો અને આજે મેં અગિયાર લાડુ સ્પર્ધાની અંદર ખાધા છે કારણ કે આજનો જે ખોરાક છે બાળકોને સામાન્ય જે નમકીનવાળું ખાય છે મીઠાસ અથવા સાચું ઘી અથવા ગોળ વસ્તુ ખાતા જ નથી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને એ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને આજે ગણપતિ દાદાના સાનિધ્યમાં લાડુ સ્પર્ધા યોજાણી એ બદલ ભારત વિકાસ પરિષદનો પણ હું આભાર વ્યક્ત કરું તો મને એ સ્પર્ધામાં ભાગ લેવાનું મોટો મળ્યો છે અને એમ શકે જે આયોજકો છે એના પ્રમુખ છે બધાનો સાથ સહકાર પણ સારો રહ્યો સ્પર્ધકોને ઘણા ઉત્સાહિત કર્યા અને જેને ધ્યાનમાં રાખીને આજે ટીચર હોવા છતાં પણ અગિયાર લાગે ખાઈ શક્યો છે ડૉક્ટર સ્નેહલ ભારત વિકાસ પરિષદ કેસો આજ રોજ ભારત વિકાસ પરિષદ કેસો દ્વારા સિદ્ધિ વિનાયક મંદિર નહેરુનગર ખાતે એક લાડુ સ્પર્ધા તેમજ ઇકો ફ્રેન્ડલી ગણેશ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું ઇકો ફ્રેન્ડલી ગણેશમાં જે પ્રાકૃતિક આપણે જે વસ્તુઓ છે એ વાપરી અને પર્યાવરણને નુકસાન ન થાય એવી વસ્તુ વાપરીને ગણેશ મેકિંગ સ્પર્ધા રાખેલી હતી જેમાં આશરે ઓગણીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો ભાઈઓ બહેનો પંદર વર્ષથી નીચેના અને પંદર વર્ષથી ઉપરના એ રીતના ગણેશ બનાવવાના હતા અને એમાં પર્યાવરણને નુકસાન ન કરે ને ઇઝીલી આરામથી પાણીમાં ઓગળી જાય એવા બાયોડિગ્રેડેબલ ડિગ્રેડેબલ વસ્તુઓ જેવી કે કાગળ છે કોઠું છે લાકડી છે લોટ છે અનાજ છે એવી વસ્તુ વાપરીને એ ગણપતિ બનાવવામાં આવ્યા હતા ત્યારબાદ લાડુ સ્પર્ધાનું આયોજન કરેલું હતું જેમાં ઓગણીસ ઓગણ પચાસ સ્પર્ધકોએ ભાગ લીધેલો હતો આશરે બહેનો હતા અને એ ઉપરાંતના બધા ભાઈઓ હતા અને એમાં સો સો ગ્રામના લાડુ પૌષ્ટિક લાડુ ચૂરમાના લાડુ ખવડાવવામાં આવેલા હતા જેનો હેતુ એ હતો કે આપણો પ્રાચીન જે પરંપરા હતી આપણું જે મિષ્ટાન જે મેન કહેવાતું ગણેશ ભગવાન જે અતિપ્રિય પ્રિય છે એમાં મોદકના લાડુનું જમણ કરવામાં આવતું પૌષ્ટિક છે નુકસાન કરતા નથી પાચન માટે પણ સારું છે અને ખૂબ એનર્જી આપે છે અને એમાં ફાઇબર હોય છે વિટામિન હોય છે મિનરલ હોય છે કાર્બોન બધી વસ્તુઓમાં સમાવેશ થતી હોય છે અને અત્યારના આધુનિક જમાનામાં જે આપણી નવી નવી મીઠાઈઓ આવતી હોય છે અને જે સુગરવાળીઓ છે અને આપણને નુકસાન કરતી હોય છે એના બદલે આ પ્યોર ઘીમાં ઘઉંના લોટમાં અને ગોળનો ઉપયોગ કરી અને આવા પૌષ્ટિક લાડુ બનાવવામાં આવ્યા હતા અને ખૂબ સરસ રીતે અહીં સ્પર્ધા આયોજિત થઈ હતી જેને કે ઉત્સાહપૂર્વક ભાગ લીધો તો આ ચોથું વર્ષ છે અમારું ભારત ગેસ પેન્ડેશન અહીં નહેરુનગરમાં આ રીતની સ્પર્ધા ઇકો ફ્રેન્ડલી અને પૌષ્ટિક લાડુની સ્પર્ધા અમે આયોજિત કરીએ છીએ દરેકને ફરીથી સ્પર્ધામાં ભાગ લે અને ખૂબ આયોજનમાં સાથ સહકાર આપે તેવી વિનંતી આ ભાગ માન્ય માતા જય જાય ગણેશ પગી જાય